પાટણના સમી રાધનપુર હાઈવે પર બસ અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત, 6ના કરુણ મોત. હિંમતનગરથી માતાના મઢ તરફ જવાના રસ્તા પર બસે રિક્ષાને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. અમદાવાદના ખોખરા ક્લોથ માર્કેટમાં કાપડના ગોડાઉનમાં આગ. ફાયરની ટીમે આગ પર મેળવ્યો કાબુ, કોઈ જાનહાનિ નહીં. આગ લાગવાનું કારણ અકબંધ. ગાંધીનગરમાં યોજાઈ ભાજપની મહત્વની બેઠક. વકફ કાયદા અંગે સાચી માહિતી પહોંચાડવા જનજાગરણ અભિયાન ચલાવવા મુદ્દે થઈ ચર્ચા. બેઠકનું રાષ્ટ્રીય મહામંત્રી રાધા મોહન દાસ અગ્રવાલ અને સંગઠન મહામંત્રી રત્નાકરે કર્યું નેતૃત્વ. વકફ સંશોધન બિલ અંગે સુપ્રીમ કોર્ટમાં સતત બીજા દિવસે સુનાવણી. વચગાળાની રોક લગાવવાનો સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. જવાબ રજૂ કરવા સરકારને આપ્યો 7 દિવસનો સમય. સરકારે સુપ્રીમ કોર્ટને આપ્યું આશ્વાસન, કહ્યું હાલ વકફ બોર્ડ અને કાઉન્સિલમાં નહીં કરાય કોઈ નિમણૂક. ભયાનક નક્સલવાદીઓને માત્ર 4 જિલ્લા સુધી સીમિત રાખવામાં સીઆરપીએફનું યોગદાન મહત્વનું. કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ દિવસ પર નીમચ ખાતેથી ગૃહમંત્રીનું સંબોધન. કહ્યું સીઆરપીએફને સમગ્ર વિશ્વમાં સૌથી મોટું અર્ધસૈનિક દળ હોવાનું ગૌરવ પ્રાપ્ત. બિહારમાં ચૂંટણીને પગલે રાજકીય હલચલ તેજ. પટણામાં આજે મહાગઠબંધનની બેઠક પહેલા પ્રેશર પોલિટિક્સ. આરજેડીએ કહ્યું તેજસ્વી યાદવ જ રહેશે મુખ્યમંત્રી પદ માટેનો ચહેરો. જેડીયુનો શાબ્દિક પ્રહાર. કોંગ્રેસ અને આરજેડી માટે આ અસ્તિત્વ ટકાવવા માટેનો સંઘર્ષ. ટૂંક સમયમાં ભાજપના નવા અધ્યક્ષ માટે થશે ચૂંટણી. ભારતીય જનતા પાર્ટી દ્વારા નવી દિલ્હી ખાતે બેઠકોનો દોર. સંગઠન સાથે જોડાયેલા મુદ્દાઓ પર થઈ ચર્ચા. બનાસકાંઠા, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અંગ દઝાડતી ગરમીનો અહેસાસ. હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે સૌરાષ્ટ્ર કચ્છ માટે વ્યક્ત કરી હીટવેવની આગાહી. તો 45 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે કંડલા એરપોર્ટ રાજ્યનો સૌથી ગરમ વિસ્તાર. અને ભારતીય શેર બજાર 1500થી વધુ પોઈન્ટના ઉછાળા સાથે બંધ. નિફ્ટી પણ 414 પોઈન્ટ વધીને 23,852 પર બંધ. બેન્કિંગ અને નાણાકીય સેવા ક્ષેત્રે સૌથી વધુ ખરીદારી.